ખૂબ ઓછા સમયમાં ફટાફટ બની જતી સરસ મજાની ટેકનિકથી આ ફરાળીથાળી, જેમાં આટલી બધી વસ્તુઓ તમે ખૂબ ઓછા સમયમાં બનાવી શકો છો, એના માટે શિસ્તબદ્ધ આયોજન હોય તો આ ડીશ ફટાફટ થઈ જાય છે. શરૂ કરીએ ફરાળીથાળી. નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હજુ સુધી આપ સૌએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. ફરાળી વાનગીઓ તો મેં બહુ જ મૂકી છે મારી ચેનલમાં, ખાસ જોજો. પણ જ્યારે એક સાથે બધી ફરાળી વાનગી જ્યારે ફરાળ હોય બનાવવાની આવે ત્યારે આવડત બહુ ન હોય તો રસોડામાંથી પાર જ નથી આવતું. બહુ સરસ ટેકનિકથી તમારી આ ફરાળીથાળીમાં 6થી 7 ડીશ ફટાફટ થઈ જાય છે ઓછા સમયમાં, અને કેવી રીતે મેનેજમેન્ટ કરવું એ આખી મેં થાળીમાં સમજાવ્યું છે. તો આખો વિડીયો તમે શાંતિથી જોજો. પણ એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 subscribe કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરશો તો ઓલ બટન આવશે અને એ દબાવવાથી મારા સંગીતના અને રસોઈ કળાના વિડીયો તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. વધુ કંઈ ન કહેતા ચાલો શરૂ કરીએ ફરાળીથાળી. અને એકદમ ઇઝી થાળી જે રેગ્યુલર બધાના ઘરમાં બનતી હોય છે, બધાને આવડતી જ હોય છે, પણ જે નવા શીખતા હોય એના માટે આ ખાસ કરીને વિડીયો છે. મેં અહીંયા 4 બટાકા લીધા છે, એક શક્કરિયું લીધું છે. સૌ પ્રથમ બટાકાને સરસ રીતે ધોઈ લેવાના છે. છોલ ઉતારી શક્કરિયા બટાકાને કુકરમાં પાણી ઉમેરી અને 3 સીટી લઈ અને બાફી લઈએ છીએ. બટાકા બફાય ત્યાં સુધી મોરૈયાને રેડી કરવાનો છે, જેને samo કહે છે. moraiyo ઉપવાસમાં ખાવામાં આવે છે. કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાં તમને મળી જશે. ધોઈ અને પલાળી દઈએ છીએ, ફક્ત 10એક મિનિટ પલળવા દઈએ છીએ. શક્કરિયા બટાકાની સીટી થાય અને moraiyo પલળે ત્યાં સુધી આવી રીતે તમારે રેડી કરી લેવાનું છે. મરચાં, લીંબુ, કોથમીર, આદું, મીઠો લીમડો. મિત્રો, તમે આદું ન ખાતા હોય ઉપવાસમાં તો એવોઇડ કરવાનું. મરચાં તમને જે રીતના કાપવા હોય એ રીતે કાપી શકો છો. આ બધું રેડી હોય તો આ ફરાળી ડીશ ફટાફટ થઈ જતી હોય છે. મેં આગળના દિવસે આવી રીતે કાચા શિંગદાણાને શેકી અને ફોતરા કાઢી અને કટરમાં ક્રશ કરી લીધેલા, જેથી એક સરખો આ ભૂકો મળે છે. હું લગભગ કટરમાં કરેલું વધારે પ્રિફર કરું છું, પણ તમે મિક્સરમાં કરવું હોય તો પણ તમે આનો ભૂકો કરી શકો છો. આ રેડી કરી દીધું છે. ફરાળી વાનગીમાં શિંગદાણાનો ઉપયોગ ખૂબ થતો હોવાથી થોડું વધારે પ્રમાણમાં શેકીને આગલા દિવસે તમે ભરી રાખો, તમને ઓછી તકલીફ પડતી હોય છે. આવી રીતે ડ્રાયફ્રૂટ્સ લઈ લીધા છે. જ્યાં જ્યાં જરૂર પડે જે વાનગીમાં એ રીતે ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરીશું.
સૌપ્રથમ ફરાળી કઢી બનાવીએ છીએ. મેં આવી ખાવાની 4 ચમચી દહીં લીધી છે અને એમાં 2 ચમચી રાજગરાનો લોટ ઉમેરીએ છીએ. રાજગરાનો લોટ તમને તૈયાર મળશે અને ન હોય તો ઘરે રાજગરો લાવીને શેકીને પણ દળીને રાખી શકો છો. કઢીમાં હું થોડાક શિંગદાણા, મરચાં, મીઠો લીમડો, 1 ચમચી મેં સિંધો મીઠું ઉમેર્યું છે. હલાવી અને ચાખી લેવાનું. પહેલાં આવી રીતે હલાવી લેવાનું જેથી ગાંઠા નહીં પડે. તમે રેગ્યુલર કઢી બનાવશો ત્યારે પણ આવી રીતે તમે દહીં અને લોટ મિક્સ કરશો તો ગાંઠા ક્યારેય નહીં પડે. અને હવે એમાં હું અડધો ગ્લાસ પાણી ઉમેરું છું. મેં આમાં હળદરનો પ્રયોગ નથી કર્યો. ઉપવાસમાં ઘણીવાર નથી ખાતા. તમે જો હળદર ખાતા હો તો થોડી ઉમેરી શકો છો. કઢીમાં મેં નથી કર્યો. આપણે ફરાળી જે બટાકાની ખીચડી બનાવવાના છે એમાં ઉપયોગ કરીશું. તો આને હવે ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈએ છીએ. મિત્રો, એને થોડી થોડી વારે હલાવતા રહેવાનું, કારણ કે રાજગરાનો લોટ ઝડપથી નીચે બેસી જતો હોય છે અને આ કઢી થતાં ફક્ત 5 જ મિનિટ થતી હોય છે. સ્લો ટુ મીડિયમ તાપ રાખવાનો છે અને આને એક ઉભરો આવે ખદખદે ત્યાં સુધી થવા દઈએ છીએ. હલાવતા રહેવાનું એ ખાસ ધ્યાન રાખવાનું છે. કઢી ઉકળી રહી છે એ દરમિયાન વઘારની તૈયારી કરીએ. 1 ચમચો ઘી લીધું છે, એમાં હું જીરું ઉમેરું છું. હિંગ કે રાઈનો પ્રયોગ ઉપવાસમાં નથી થતો. જીરું તતડે એટલે કઢીમાં ઉમેરી દઈએ છીએ. તમને જો ખાટી કઢી ભાવતી હોય તો દહીં ખાટું લેવાનું. મેં અહીંયા મીડિયમ દહીં લીધું છે, બહુ મોડું નહીં ને બહુ ખાટું નહીં, એ રીતે મેં વાપર્યું છે. તમે જોઈ શકો છો કે આ હવે થવાની તૈયારી છે. 3-4 મિનિટ થઈ ગઈ છે. કઢીને બીજા ગેસ પર ટ્રાન્સફર કરી moraiyaની શરૂઆત કરીએ. moraiyo પણ એ દરમિયાન પલળી ગયો છે. તમે જોઈ શકો છો કે આ થઈ ગઈ છે. મિત્રો, કોથમીર જ્યારે પીરસતા હોય ત્યારે નાખવાની. તમે અત્યારથી ગરમા ગરમમાં કોથમીર નાખશો તો એ કોથમીર કાળી પડી જશે. ઉભરો આવી ગયો છે. ગેસ ધીમો કરી બીજા ગેસ પર ટ્રાન્સફર કરી અને ઉકળવા દઈએ છીએ. moraiyaની ખીચડી માટે મેં અહીંયા એક મોટો ચમચો ઘી લીધું છે. હું ઘીમાં જ વઘારું છું. તમે તેલ ખાતા હો તો તેલમાં તમે એનો ઉપયોગ કરી શકો છો. અને 1 ચમચી જીરું લીધું છે. જરૂર મુજબ મરચાં ઉમેરીએ છીએ. આવું રેડી હોય તો તમને વાર પણ નથી લાગતી. મીઠો લીમડો અને હવે moraiyo ઉમેરી દઈએ છીએ પલળેલો. મિત્રો, moraiyo ખૂબ ફૂલતો હોય છે એટલે ધ્યાન રાખવાનું, પાણીનો ભાગ તમારે થોડો વધારે નાખવાનો. મેં 1 વાટકી લીધેલો એટલે હું 5 વાટકી એ માપથી પાણી ઉમેરું છું. અત્યારે તમને પાણીવાળો લાગશે, પણ જ્યારે ફૂલશે ત્યારે એકદમ ગેસ ત્યારે બંધ કરશો તો કાઠો થઈ જશે. તો પાણીનો ભાગ થોડો વધારે ઉમેરીને પકવશો તો એ જ્યારે પણ ઠંડો પડશે તો કાઠો નહીં થાય. 2 મોટા ચમચા શિંગદાણાનો ભૂક્કો ઉમેરું છું. બહુ સરસ લાગે છે. આવી રીતે જોઈ શકો છો કે બધું હેન્ડી હોય તો ફટાફટ તમે આ ડીશ બનાવી શકો છો. અને હવે હું 1 ચમચી મીઠું ઉમેરું છું. સિંધવ મીઠું છે. હલાવીને ચાખી લેવાનું. હળદર નથી ઉમેરતી. ઢાંકીને 10 મિનિટ એને થવા દઈએ છીએ.
વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું છે, હલાવવાનું છે. બીજા ગેસ ઉપર ટ્રાન્સફર કરી અને હવે શીરાની શરૂઆત કરીએ. રાજગરાના શીરા માટે મેં અહીંયા અડધો કપ ઘી લીધું છે. અડધો કપ ઘી અને અડધો કપ રાજગરાનો લોટ લીધો છે. ખૂબ સરસ માપથી આ થાય છે, થોડો લચકાદાર પણ થાય છે ને ડ્રાય પણ નહીં થાય. આને ધીરા તાપે શેકી લઈએ છીએ. અડધો કપ રાજગરો લીધો એટલે મેં અહીંયા 2 કપ પાણી લીધું છે. ગેસ ચાલુ કરી અને ઉકળવા મૂકીએ છીએ. પાણીમાં મેં અડધો કપ ગોળ ઉમેરી દીધો છે. મિત્રો, તમે ખાંડ ઉમેરતા હો તો ખાંડ તમારે પાણી જ્યારે શીરામાં નાખો અને બળી જાય પછી ખાંડનો ઉપયોગ કરવાનો, પણ ગોળનું પાણી અહીંયા હું સીધું ઉકાળી જ લઉં છું અને એ અંદર ઉમેરી દઈશ. ખાંડ આજકાલ લોકો એવોઇડ કરતા હોય છે એટલે મેં આ ગોળનો બનાવ્યો છે. પાણીને ઉકળવા દઈએ, ગોળ ઓગળે ત્યાં સુધી એને ઉકળવા દેવાનું છે. અહીંયા લોટ પણ શેકાઈ જવા આવ્યો છે. તમે જોઈ શકો છો કે આ લોટ શેકાશે ત્યારે એકદમ ફૂલી જશે, ફૂલવા માંડ્યો છે અને શેકાવાની સરસ મજાની સુગંધ આવશે. જનરલી આ શીરો બધા પ્લેન બનાવતા હોય છે, પણ હું આમાં થોડી દ્રાક્ષ અને થોડા કાજુ ઉમેરું છું. દ્રાક્ષ આવી રીતે શેકાઈને બહુ સરસ રીતે ફૂલી જશે, ગરમ જ હોય છે. તો આ તબક્કે તમારે શેકાવા આવે ત્યારે દ્રાક્ષ ઉમેરવાની, જેથી ચવડ પણ નહીં લાગે. તમે વહેલા ઉમેરશો તો એકદમ કાળી કાળી થઈ જશે. તમારો લોટ બરોબર શેકાયો હશે તો જ શીરામાંથી ઘી છૂટશે, અધરવાઇઝ શીરો તમારો ચીકણો થઈ જશે. એટલે બરોબર લોટને શેકાવા દેવાનો. જોઈ શકો છો કે દ્રાક્ષ ગરમમાં સરસ રીતે ફૂલી જાય છે અને પોચી પણ થઈ જાય છે સરસ રીતે. ઉકળેલું પાણી શીરામાં ઉમેરી દઈએ છીએ. ગેસ ધીરો રાખવાનો મિત્રો, કારણ કે આ ખૂબ જ ગરમ હોય છે અને દાઝી જવાશે. ગોળ તમે ઝીણો કાપીને નાખશો તો આ સરસ રીતે મિક્સ થઈ જશે પાણીમાં. જોઈ શકો છો કે આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. મિત્રો, હંમેશા ઘણીવાર ખાંડવાળો જે આ શીરો હોય છે એ થોડો વ્હાઈટ લાગે છે, આ થોડો શ્યામ લાગે છે ખાવામાં, પણ આમ ગોળનો છે એટલે થોડો હેલ્ધી કહેવાય. ઘી છૂટે ત્યાં સુધી એને આવી રીતે હલાવતા રહીએ છીએ. થોડોક ઇલાયચી પાવડર અડધી ચમચી હું ઉમેરું છું. તમે જાયફળ પાવડર પણ ભાવતો હોય તો ઉમેરી શકો છો. હલાવી લઈએ છીએ. શીરો થઈ ગયો છે ને ઘી છૂટવા માંડ્યું છે, જોઈ શકો છો. બટાકા બફાઈ ગયેલા, છોલ કાઢીને મેં બાફી લીધા એટલે ફટાફટ ટુકડા પણ થઈ જાય છે. તો આવી રીતે મેં ટુકડા કરી લીધા છે. એક ચમચો મેં તેલ લીધું છે, એમાં જીરું ઉમેરીએ છીએ, મીઠા લીમડાના પાન, મરચાં. મરચાં થઈ ગયા છે, હું બટાકા ઉમેરી દઉં છું. સ્વાદ પ્રમાણે મીઠું, લગભગ મેં 1 ચમચી જેવું નાખ્યું છે. આદું ઓપ્શનલ છે. હું આમાં પિંચ જેટલી જ હળદર ઉમેરું છું. તમે હળદર ન ખાતા હોય તો ઓપ્શનલ છે. મિત્રો, હવેની તમને ટીપ છે, જ્યારે પણ બટાકાનું શાક થઈ જાય પછી જ શિંગદાણાનો ભૂકો કાયમ નાખવાનો. જો તમે વઘારમાં પહેલાં શિંગદાણાનો ભૂકો નાખશો તો તેલ ખૂબ પીશે અને બટાકા ડ્રાય લાગશે. અને હવે શિંગદાણાનો ભૂકો ઉમેરીએ છીએ.
તમને ભાવતો હોય એ પ્રમાણે વધારે ઓછો કરી શકો છો. થોડોક લીંબુનો રસ ઉમેરું છું. ખાંડ ઓપ્શનલ છે. હું લીંબુનો રસ ઉમેર્યા પછી ખાંડ ઉમેરતી નથી, પણ તમને ખાંડ ભાવતી હોય તો થોડી ઉમેરી શકો છો. તેલવાળા ભાગમાં થોડા આપણે કાજુ અને દ્રાક્ષ ઉમેરી દઈએ છીએ, જેથી દ્રાક્ષ એવી રીતે ધીરે ધીરે ગરમમાં જ ચડી જશે અને ચવડ નહીં લાગે. હલાવી લઈએ છીએ જેથી દ્રાક્ષ ચડી જાય. તેલવાળા ભાગમાં મિક્સ કરી લઈએ છીએ. થઈ ગઈ છે. કોથમીર નાખીને મિક્સ કરી લઈએ. બટાકાની ભાજીમાં ઝડપથી શ્યામ નથી પડતી, તો આ રેડી છે. કઢી, moraiyo, શીરો અને સૂકી ભાજી એ થઈ ગઈ છે. રોટલીની તૈયારી કરી. આ મેં ફરાળી લોટ લીધો છે. ફરાળી લોટ કેવી રીતે બનાવવો એ તમે મારી ચેનલમાં જોઈ શકો છો. 1 ચમચી મીઠું ઉમેરું છું. આમાં સાબુદાણાનો અને બીજા બધા લોટ ઉમેરેલા હોય છે, તો હું આમાં થોડુંક ઘી ઉમેરું છું, જેથી સોફ્ટ થશે રોટલી, બહુ સરસ થશે. મિક્સ કરી લઈએ છીએ. મેં 1 કપ લીધો છે લોટ. ફરાળી લોટ તમે ઘરે બનાવો, બહારનો લાવો, એમાં મેઝરમેન્ટનો ફેર થતો હોય છે. જ્યારે પણ લોટ બાંધો ત્યારે પાણીનો ઉપયોગ સાચવીને કરવાનો. પહેલાં હું અડધો કપ જ ઉમેરું છું. જોઈ લેવાની મિત્રો, આ નવા માટે આ બધું કહેવું પડે છે. જે લોકો બનાવતા હોય એના માટે તો સરસ જ રીતે બનાવતા હોય છે. હંમેશા યાદ રાખવાનું, ફરાળી લોટ જ્યારે પણ તમે લો તો થોડુંક અટામણ માટે સાઈડમાં કાઢી લેવાનું. જ્યારે પણ રોટલી બનાવતા હો ત્યારે ઘણી વખત આપણે લોટ બધું બાંધી દઈએ પણ અટામણનો વરાળનો રહી જતો હોય છે. પહેલાં થોડું અટામણનો જુદો કાઢી લેવાનો અને રોટલી જેવો આવે લોટ બાંધી દઈએ છીએ. આ માપમાં સરસ રીતે બંધાઈ ગયો છે. વધતું ઓછું થતું હોય છે. તમારે પહેલાં પા કપ જ પાણી નાખવાનું, પછી જ લોટ બાંધવાનો. 10 મિનિટ રેસ્ટ આપીએ છીએ. લોટ રેસ્ટ થાય ત્યાં સુધી આપણે ભજીયાનું ખીરું બનાવી લઈએ. ફરાળી લોટ લીધો છે 1 કપ અને એમાં હું હવે અડધી ચમચી મીઠું ઉમેરું છું. અડધો કપ પહેલાં પાણી ઉમેરીએ છીએ, મિક્સ કરી લઈએ છીએ. ભજીયાનું ખીરું બનાવીએ એ રીતે ખીરું બનાવી લેવાનું છે. બીજું અડધો કપ પાણી મેં ઉમેરી દીધું છે અને જોઈ શકો છો કે આવું પોર થાય એવું ખીરું હોવું જોઈએ. આને 10 મિનિટ રેસ્ટ આપીએ છીએ. મિત્રો, આવી રીતે મેં મરચાં લીધા છે ભજીયા માટે. કેળું લીધું છે પાકું, તમે કાચા કેળાનો પણ ઉપયોગ કરી શકો છો. એક બટાકું લીધું છે કાચું અને કાચું શક્કરિયું લીધું છે. શક્કરિયાના ગોળ પૈતા પાડી લઈએ છીએ, બટાકાને ગોળ પાડી લઈએ છીએ. આને છાલ સાથે તમારે રાખવું હોય તો છાલ સાથે પણ ખાઈ શકો છો અને કાઢીને ખાવા હોય તો કાઢીને પણ ખાઈ શકો છો. મરચાંમાં હું થોડુંક મીઠું ભરી લઉં છું. તમને જો ભાવે તો ધાણા જીરું પણ ભરી શકો છો. મરચાંને ચીરી કરીને મેં અંદર મીઠું ભરી લીધું છે અને આવી રીતે પૈતા પણ પાડી લીધા છે. હવે બાકીનું જે મીઠું છે એ આની અંદર મિક્સ કરી લઈએ છીએ, જેથી જ્યારે પણ ભજીયા ખાઈએ તો મોડું નહીં લાગે. કેળામાં નથી મિક્સ કરવાનું. ખીરું સરસ સેટ થઈ ગયું છે. હું એમાં થોડીક ધોયેલી કોથમીર ઉમેરું છું.
હલાવી લઈએ છીએ. આપણે આમાં સાજીના ફૂલ કે એનું કશું નથી ઉમેરતા, કારણ કે આ લોટ રેગ્યુલર લોટ કરતાં જુદો હોય છે, બધું ભભરી થઈ જશે એટલે ધ્યાન રાખવાનું, નહીં નાખવાનું. તેલ મૂકી દીધું છે મિત્રો, ચોખ્ખું તેલ લેવાનું અને હવે ખીરામાં બોળી ભજીયા ઉતારી લઈએ છીએ. પહેલાં મેં બટાકાના નાખ્યા છે. પાતળી તમે ચીરી પાડી હશે તો બહુ ઝડપથી ચડી જાય છે. ભજીયા થઈ ગયા છે, જોઈ શકો છો કેટલા સરસ થાય છે. અને હવે આપણે શક્કરિયાના ઉતારી લઈએ. જોઈ શકો શક્કરિયાના પણ સરસ રીતે થઈ ગયા છે. મિત્રો, હંમેશા શક્કરિયાની સ્લાઇસ કાપો તો પાતળી કાપવાની, જેથી કરીને ઝડપથી ચડી જાય. આને હવે કાઢી દઈએ છીએ. હવે મરચાંના ભજીયા. મિત્રો, મરચાં અને આ કેળાના ભજીયા તૈયાર છે. મિત્રો, રેડી છે. મિત્રો, આ લોટ રેસ થઈ ગયો છે અને થોડુંક તેલ નાખીને ગ્રીસ કરી લઈએ છીએ. એને બરોબર ટૂંકી લઈએ છીએ અને રોટલી વણી લઈએ છીએ. લુવાને આવી રીતે હાથમાં લઈ પહેલાં બરોબર મસળી લેવાનું છે. અને આ ફરાળી લોટ હોવાથી આપણે જે રેગ્યુલર રોટલી બનાવીએ છીએ એના જેવું ઝડપથી નહીં ફરે, કારણ કે અંદર કકરો લોટ હોય છે. આ અટામણ ફરાળી છે, એમાં ડીપ કરી અને આપણે રોટલી વણીએ છીએ એ રીતે વણી લઈએ છીએ. આ રોટલી જ્યારે ગરમ ગરમ ખાઈએ ત્યારે ખબર પણ નથી પડતી કે આ ફરાળી રોટલી છે. પાતળી જાડી તમારે જે રીતે ખાવી હોય એ પ્રમાણે તમે ખાઈ શકો છો. એકદમ હલકા હાથે એને ફેરવી લેવાની છે. એક કે બે વાર અટામણની જરૂર પડશે, પછી સરસ રીતે ફરે છે આ રોટલી. જોઈ શકો છો કે મેં પાતળી બનાવી છે, આરપાર દેખાય છે, છતાં પણ સરસ રીતે વણાય છે. તમે આ રીતે લોટ બનાવજો ઘરે, મેં રીત આપી છે. અને હવે શેકી લઈએ છીએ. પ્રીહીટ કરેલી તવીમાં ઉમેરી દઈએ છીએ. રોટલી બનાવીએ છીએ એવી રીતે જ એને બનાવી લેવાની છે. કૂણો ભાગ હોય ત્યારે એને ઉથલાવી દઈએ છીએ અને નીચેની સાઈડ થોડી પાકવા દઈએ છીએ. એ સરસ ફૂલે પણ છે, જોઈ શકો છો, એકદમ દડા જેવી થાય છે. મિત્રો, જોઈ શકો છો કે ખૂબ જ ઓછા સમયમાં આ ફરાળીથાળી રેડી થઈ ગયા છે. બાફેલા મેં એને મરચું મીઠું ઉપર નાખ્યું છે, એમ જ રાખ્યા છે. સૂકી ભાજી છે, ફરાળીકઢી છે, moraiyo તમે જોઈ શકો છો કે એકદમ ઢીલો છે, સરસ રીતે કાઠો નથી થયો. ભજીયા જે ચાર પ્રકારના બનાવ્યા એ, શીરો છે અને રોટલી છે. તો ખૂબ જ ઓછા સમયમાં તમે આવી રીતે ટેકનિકલી અને સરસ રીતે બધું તૈયાર કરી અને રાખો તો બહુ ઝડપથી આ થાળી થઈ જતી હોય છે ફરાળીથાળી. તમે આ રીતે બનાવજો. મિત્રો, તમને આ ફરાળી થાળીનો વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા શીખતા હોય એને ખાસ આ ટીપ બધી ખ્યાલમાં રહે અને ઝડપથી એ લોકો બનાવી શકે.
તો ફરીથી મળીશું રેસીપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.